નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને આજનો જે વીડિયો છે, આપણે ઉનાળુ પાક કોઈ પણ તમે વાવો એની અંદર આ દવાનો પટ મારશો તો તમને સારો ઉગાવો અને જોરદાર રિઝલ્ટ મળશે. હવે એના વિશે વાત કરવી છે એટલે વીડિયો આખો જોજો. તો મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ તો આ દવા છે એ એગ્રીવેલ રિસર્ચ બાયોટેક કંપની અને એની બનાવેલું રૂટવેલ, કે જે આ તમે રૂટવેલ જોઈ શકો છો. અને તમે પટમાં ઉપયોગ કરો, પટ મારવામાં, તો તમને સારું એવું રિઝલ્ટ મળે છે. આપણે ચણાની અંદર પટ માર્યો તો જે તમે ફોટા જોઈ શકો છો અને ખૂબ સારા એવા ચણા પણ અત્યારે છે. એટલે ખાસ ખેડૂત મિત્રોને એ કહેવાનું કે આપણે જે ભલામણ કરીએ છીએ એ ઓર્ગેનિક પ્રોડક્ટ અને ખૂબ સારો રિઝલ્ટ આવતો હોય એની છે. કેમ કે આજ નહીં તો કાલ આપણે ઓર્ગેનિક છે એ એના ઉપર આવવું જ જોશે. કેમ કે ઘણી જગ્યાએ તો આપણે ઘણી જગ્યાએ ગયા છે ફિલ્ડમાં, ત્યાં જોયું છે કે જે કેમિકલવાળી ઝેર, પ્યોર ઝેર જ નાખે, ડીએપી, યુરિયા ને બાસાલીન ને આપણે જે ખડની ઘણી બધી કંપનીઓની દવાઓ આવે છે, આ બધા ઝેર નાખે અને એને અત્યારે તમે જોવો તો પાક ગમે એટલી દવા છાંટે તો પણ પાકની વૃદ્ધિ નથી થતી. હવે આનાથી બચવા એને ઓર્ગેનિક ઉપર આવવું જ જોશે કે આ જમીનને ભૂલી જવી જોશે. પણ જો મિત્રો આવી ઓર્ગેનિક પ્રોડક્ટની આપણે માહિતી આપીએ છીએ, જેથી કરીને ખેડૂત મિત્રો ઓર્ગેનિક તરફ વળે, જેથી કરીને ઓર્ગેનિક પ્રોડક્ટ અથવા આપણે જે જૈવિક કહીએ છીએ એ ગાયના ગૌમૂત્ર, જે ગાય આધારિત ખેતી હોય એ તરફ આવવું જ જોશે. કેમ કે જમીન છે પથ્થર જેવી થઈ ગઈ છે, અત્યારે ઉત્પાદન ઘટ્યું, અળસિયા મળી ગયા. તો મિત્રો, આજ એ ચર્ચા આપણે પછી કરશું, પણ જે આજે જે વિષય છે કે જે તમે ઉનાળુ પાક છે એની અંદર તમારે આ જે રૂટવેલ છે એનો પટમાં ઉપયોગ કરશો. આપણે ચણાની અંદર પટમાં ઉપયોગ કર્યો, ત્યારબાદ ચણાની અંદર બે ત્રણ પિયતમાં પણ આપણે આપ્યું અને ચણાનો સારો એવો ગ્રોથ થયો અને સારું એવું ઉત્પાદન પણ આવશે. વીસ પચીસ મણ કાબુલી ચણા છે એવી આશા છે કે કદાચ થઈ જાય, એથી ઓછા તો નહીં રહે. એટલે એ પણ આપણે વીડિયો મૂકશું. એટલે ખાસ કરીને ખેડૂત મિત્રોને કહેવાનું કે તમે તલ, અડદ, મગ કે કોઈ પણ જે શિયાળુ પાક વાવતા હો, કાળા તલ છે, તો આમાં આ દવાનો ઉપયોગ કરશો પટ મારવામાં અને ત્યારબાદ બે ત્રણ વાર પિયતમાં, તો તમને ખૂબ સારું એવું રિઝલ્ટ મળશે. હવે મિત્રો, આ દવા છે એનું નામ રૂટવેલ અને આનું ખૂબ સારું રિઝલ્ટ ઘણી જગ્યાએ જોવા મળ્યું છે. આપણે ઘણી જગ્યાએ વીડિયો પણ બનાવ્યા અને વીડિયો યુટ્યુબની ચેનલની અંદર પણ છે. મિત્રો, આ દવા છે એ તમારે સારી અને સસ્તી દવા છે, જે કોઈને પણ મગાવવી હોય ગુજરાતની અંદર તો આપણું જે ડિસ્ક્રિપ્શન છે કે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં અંદર લિંક છે કે લિંકની અંદર ક્લિક કરી અને તમે વોટ્સએપની અંદર કોલ અથવા મેસેજ કરી અને પૂછી શકો છો. અને ખાસ કરીને દ્વારકા અને જામનગરમાં કોઈ પણ ખેડૂત મિત્રોને જોતું હોય તો આપણું વોટ્સએપની અંદર ગ્રુપ છે અને અન્ય કોઈ પણ ઓર્ગેનિક ખેતીની માહિતી જોતી હોય તો એ ગ્રુપમાં જોઈન્ટ થઈ જાઓ, કે જેની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં, કે ત્યાંથી તમને રૂટવેલ વિશે અથવા કોઈ પણ ઓર્ગેનિક સારી પ્રોડક્ટો છે, બિયારણો છે, એની માહિતી મળી જાય. એટલે ખાસ એના માટેનો જ વીડિયો હતો, એટલે જેથી કરીને જલ્દી તમે ગ્રુપમાં જોઈન્ટ થઈ જાઓ. હવે મિત્રો, આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.